Navsari જિલ્લાના જલાલપોર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ખંડણી, અપહરણ તેમજ આર્મ્સ એક્ટ મુજબનો ગંભીર પ્રકારનો ગુન્હાનો ભેદ ઉકેલી આરોપીઓને ગણતરીના કલાકોમાં 6 આરોપીઓને ઝડપી પાડતી Navsari local crime branch team. Navsari જિલ્લાના ગણદેવી તાલુકામાં રહેતા મુસેજી ઇસ્માઇલ તાઈ જલાલપોર તાલુકાના પનાર ગામે આવેલી જમીન વેચાણ માટે મૂકી હતી, જે માટે સંબંધી અને પરિચિતોને વાત કર્યા બાદ 2 દિવસ અગાઉ અજાણ્યા નંબર પરથી ફોન આવી જમીન બતાવવા કહ્યું હતું, જેમાં 4 જેટલા ઈસમોએ ખેડૂતની પોતાની હોન્ડા સિટી કારમાં બેસાડી તેમનું અપહરણ કરીને ફોન કરી પરિવાર પાસેથી રોકડા રૂપિયાની માંગણી કરી હતી. અપહરણકારોએ કહ્યું કે તમારી સોપારી મળી છે, જેથી 1 કરોડ રૂપિયા આપી દે, નહીંતર જાનથી મારી નાખીશું. ખેડૂતે પત્નીને ફોન કરી સોનાના દાગીના અને રોકડ રકમ તથા મોબાઈલ મળી કુલ 8,45,000ની મત્તા આપી પોતાનો જીવ છોડાવ્યો હતો. ગણદેવી તાલુકાના કોથા ગામે રહેતા 64 વર્ષીય મોસેજી ઇસ્માઇલ તાઈ 2022માં વલસાડના અતુલની કેમિકલ કંપનીમાંથી નિવૃત્ત થયા હતા. હાલમાં તેઓ જલાલપોર તાલુકાના પનાર ગામે આવેલી પોતાની જમીનમાં ખેતી કરી ગુજરાન ચલાવે છે. થોડા દિવસ અગાઉ આ જમીન વેચાણ કરવાના હોવાથી પોતાના સંબંધી અને પરિચિતોને વાત કરી રાખી હતી, જે દરમિયાન 15 જાન્યુઆરીના બપોરના સમયે અજાણ્યા નંબર પરથી કોલ આવી જમીન વેચવાના હોવાને લઈને માહિતી મેળવી હતી. અપહરણકારોની ચુંગાલમાંથી છૂટેલા ખેડૂતે તાત્કાલિક જલાલપોર પોલીસ મથકમાં અજાણ્યા લૂંટારૂ વિરુદ્ધ ફરિયાદ આપતા ગણતરીના કલાકોની અંદર નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ટેકનિકલ સર્વિલન્સ, હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આરોપીઓને અલગ અલગ વિસ્તારમાંથી ઝડપી પાડી કેસને ઉકેલ્યો છે. પકડાયેલા આરોપીઓ પૈકી ફેજલ આન્સર કાપડિયા, હરમિત પ્રેમચિંગ સરદાર અને નિર્મલ ઉર્ફે આર્યન પરેશ ખલાસી વિરુદ્ધ નવસારી જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ગુના નોંધાયા છે અને તેઓનો ગુનાહિત ભૂતકાળ હોવાનું સામે આવ્યું છે. રિપોર્ટર રશીદ ભાણા, નવસારી.
જલાલપુર પોલીસ સ્ટેશનમાં એક અપહરણનો બનાવ બનેલો હતો. એ ખૂબ જ ગંભીર બનાવ હતો અને એની ગંભીરતા લઈને એસપી શ્રી નવસારી અને એલસીબી, એસઓજી તથા સ્થાનિક પોલીસ દ્વારા ખૂબ જ ઝડપી કામગીરી કરવામાં આવેલી છે અને આમાં જે અપહૃત વ્યક્તિ છે એનો છુટકારો કરવામાં આવેલ છે. તે ઉપરાંત આ કાવતરામાં સામેલ તમામ 6 આરોપીઓ તેમજ આ લોકોએ ખંડણી તરીકે વસૂલ કરવામાં આવેલ તમામ મુદ્દામાલ, જેમાં રોકડ રકમ, 10 તોલા સોના, ફોન વગેરે તથા આરોપીઓ દ્વારા ઉપયોગમાં લેવામાં આવેલા વાહનો, જેમાં એક ઓડી ગાડી પણ સામેલ છે, એ તમામ રિકવર કરવામાં આવેલ છે. અને એ રીતથી 24 કલાકમાં આ ગુનાને ઉકેલવામાં અને તમામ 6ના 6 આરોપીઓને પકડવામાં નવસારી પોલીસને ખૂબ જ સારી કામગીરી અને પ્રશંસનીય કામગીરી કરીને આ ગુનાને ઉકેલી લેવામાં આવેલ છે.